જય જવાન, જય કિસાન. મિત્રો, મારું નામ જીતેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી. એક ખેડૂત અગ્રણી તરીકે વાત કરું છું આજે કે આજની તારીખમાં આ સંઘમાંથી જે મારા ખેડૂતોએ બિયારણ લીધું છે એ નકલી કેમ નીકળ્યું છે? ઉગાવો નથી આવ્યો. સહકારી ક્ષેત્રની આજે સંઘની અંદર કે આજે મારા ખેડૂતે ફરિયાદ કરી છે, બિલ લઈને સાથે ગયો છે. આજે ખાતર તમે જુઓ, ટ્રેક્ટર ભાડાના ખર્ચા જુઓ, ખેડના ખર્ચા જુઓ, તો આ શું કરવા બેઠી છે સરકાર? અધિકારીઓ પગલાં કેમ લેતી નથી? આજ મારા ખેડૂતનું બિયારણ ઘઉં વાવ્યા હતા, તો આજ મારા ખેડૂતનું બિયારણ ઉગ્યું નથી. આજે નકલી બિયારણ પણ નીકળ્યું છે સંઘની અંદર, તો ક્યાંનો ન્યાય છે? શું કરવા બેઠી છે સરકાર? કેમ અધિકારીઓ ઉપર ને તંત્ર ઉપર કહું કે જાણકારીમાં પગલાં લેતી નથી? શું કામ નથી લેતી? કેમ તમને સચિવાલયોમાં હપ્તા પહોંચી જાય છે? આજ મારા ખેડૂતનો માલ ઢોલે ટીપાય છે. મારો ખેડૂત આજે સંઘની અંદર બિયારણ લઈને આવ્યો છે. આજે મારો ખેડૂત વાવીને બેઠો છે, તો મારા ખેડૂતનું બિયારણ ઉગ્યું નથી. આ ક્યાંનો ન્યાય છે? શું તંત્રની મિલીભગત છે? શું સત્તાધીશોની મિલીભગત છે? આ ક્યાંનો ન્યાય છે? હજી તો ગાંધીનગરને ગિફ્ટ સિટીની વાતો કરે છે, ગાંધીનગરને ગિફ્ટ સિટીની વાતો કરે છે. આ સરકાર શું કરવા બેઠી છે? તમે ગુજરાતના ગાંધીનગરને ગિફ્ટ સિટીમાં મૂકી દીધું, તો એક કામ કરે આ સરકાર, એક મારા ખેડૂત અગ્રણી તરીકે હું તમને આ વચન આપું છું કે આ સરકાર મારા ગુજરાતના તમામ ખેડૂતોને ગાંજો વાવવાની છૂટ આપે તો પણ મારો ખેડૂત પણ બે પાંદડે થાય. કેમ તમે તમારી મન પડે એવી જાહેરાતો કરો છો? ખેડૂતનો માલ ઢોલે ટીપાય છે, મસ્ત મોટી જાહેરાતો કરો છો, ખાલી જાહેરાતો કરો છો, અમલમાં મૂકો છો, યોજનાઓમાં બહાર પાડો છો અને શટર પાડી દેવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? તમે એક કામ કરો, આ સરકાર, ગુજરાત સરકારને હું કહેવા માગું છું કે આજ મારા ખેડૂતને ગાંજો વાવવાની છૂટ આપે, આ ગુજરાતના તમામ ખેડૂતને, તો મારો ખેડૂત આજ બે પાંદડે થાય. ડુંગળી જુઓ તમે, સોયાબીન જુઓ, કપાસ જુઓ, મગફળી જુઓ, કઠોળ જુઓ, તુવેર જુઓ, કેનો ભાવ છે? આ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે.
આ સરકાર ધારાસભ્યને ખરીદવા હોય તો એની પાસે પૈસા છે, ખેડૂતને કોઈ પણ સહાય ચૂકવવી તો એના પૈસા નથી. વાહ, આ ક્યાંનો ન્યાય છે? શું કરવા બેઠી છે આ સરકાર? જગતનો તાત, જગતનો અન્નદાતા, જગતનો પાલનહાર, કે આજે અમે છીએ તો આ જગત છે. આવું તો આ હું દેશની અંદર જોઈ રહ્યો છું કે આ શું કરવા બેઠી છે સરકાર. 156ની વાત નથી કરતો હું, 182 ધારાસભ્યની વાત કરું છું. આ વિધાનસભાની અંદર આ ચૂંટીને મારા ખેડૂતે જે ખોબલે ખોબલે મત ભરીને આપ્યા છે અને આજે કૂતરાની જેમ પૂંછડી પટપટાવીને આ સરકારના ગુલામ બની ગયા છે. આ ચૂંટાયેલા વ્યક્તિઓ, ધારાસભ્ય હોય, એમએલએ હોય, ગમે તે, કે આજે ચૂંટાઈને ગયા છે, આજે કૂતરાની જેમ પૂંછડી પટપટાવીને આજે આના ગુલામ બની ગયા છે આ સરકારના. આ ક્યાંનો ન્યાય છે? ધિક્કાર છે આવી સરકારને, ધિક્કાર કે આજે મારા ખેડૂતને બિયારણ પણ નકલી આપી દે છે, બાટી દે છે. પગલાં નથી કેમ લેતી આ સરકાર? કેની મિલીભગત છે? શું કરવા બેઠી છે આ સરકાર? આ ક્યાંનો ન્યાય છે? શું કરવા બેઠી છે આ સરકાર? હું એ વિચારું છું. જય જવાન, જય કિસાન.